સુપર ટેસ્ટી, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવા આ નવા પરોઠા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગાજર પનીરના પરોઠા. તો બે રીતે બનાવીશું, એકદમ ટેસ્ટી બનશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે. ખૂબ જ હેલ્ધી પણ બનશે. અને જો તમે આ શિયાળાની સિઝનમાં ગાજર ન ખાતા હોય તો આ રીતે જરૂરથી ખાજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લેશું અને આપણે એક નાની સાઈઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરીશું. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો અહીંયા તમે જુઓ, ડુંગળી સોફ્ટ થઈ ગઈ. હવે આપણે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. તો તીખાશ તમને જેટલી પસંદ હોય એ પ્રમાણે એડ કરવાની. હું અહીંયા એક ટેબલ સ્પૂનથી થોડી ઉપર એડ કરું છું. હવે એક કપ ગાજરને મેં આ રીતે ખમણીને લઈ લીધું છે, સાથે અડધા કપ કેપ્સિકમના ટુકડા લીધા છે. ગાજર અને કેપ્સિકમને આપણે હલકા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો ખાસ ધ્યાન રાખવાનું, આપણે વધારે પડતા કૂક નથી કરવાના, નહીંતર એમાંથી પાણી છૂટું થશે અને ખાવામાં પરોઠા મજા નહીં આવે. તો આ રીતે તમે જુઓ, ગાજરનો કલર ચેન્જ થઈ ગયો અને હલકા સોફ્ટ થઈ ગયા. તો આ સમયે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે એક ટીસ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે તરત જ એમાં પનીર એડ કરીશું. તો ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને મેં અહીંયા સો ગ્રામ પનીર લીધું છે. પનીરને આપણે આ રીતે ખમણીને એડ કરીશું. તો જ્યારે આપણે એડ કરવાનું હોય ત્યારે જ પનીરને ખમણવાનું, એટલે એકદમ સરસ એ મિક્સ થઈ જાય. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ મેં સો ગ્રામ પનીરને ખમણી લીધું છે. તો પનીર ઓછું કે વધારે તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો, પણ થોડું વધારે હોય તો ખાવાની ખૂબ મજા આવે અને નાના બાળકોને ચીઝ પનીરનું નામ પડે એટલે તો ખૂબ જ ભાવે. જો ગાજર નહીં ખાતા હોય તો પણ આ પરોઠા એ ખુશી ખુશીથી ખાશે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે તરત જ પનીરને મિક્સ કર્યા પછી વધારે કૂક નથી કરવાનું. ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેશું, ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે પરોઠાનો લોટ બાંધી લેશું. એના માટે આપણે બે કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ તો અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું, એટલે પરોઠા ઉપરથી પણ એકદમ સરસ ટેસ્ટી બનશે. હવે બે ટીસ્પૂન તેલ એડ કરી દઈશું અને આ બધી વસ્તુને એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. તો પરોઠા અંદરથી તો સુપર ટેસ્ટી બનશે, પણ બહારથી જ જોતાં ખાવાનું મન થઈ જશે. હવે આપણે પરોઠાનો લોટ બાંધી તૈયાર કરી લેશું. તો બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધી આપણે તૈયાર કરવાનો. આ રીતે મસળતું જવાનું, એટલે આ રીતનો લોટ બાંધી આપણે તૈયાર થઈ જશે. હવે આ બે કપ લોટ બાંધવામાં આપણે એક કપથી પણ થોડા ઓછા પાણીની જરૂર પડી છે.
હવે આપણે આ લોટ ઉપર થોડું તેલ લગાવી દઈશું એટલે એકદમ સરસ એવો સ્મૂથ થઈ જશે. અને આપણે એકથી બે મિનિટ મસળી લેશું. જો વધારે ટાઈમ હોય તો તમે આ લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ પણ આપી શકો છો. હું અહીંયા માત્ર પાંચ મિનિટ ઢાંકીને સાઈડમાં રહેવા દઈશ. પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈએ, થોડો મસળી પણ લઈ અને હવે આપણે આમાંથી બે અલગ રીતે પરોઠા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે પરોઠા બનાવવા માટે આ રીતે મોટી સાઈઝનું એક લુવું લઈ લેશું, એકદમ સ્મૂથ કરી લેશું અને હવે આ રીતે પ્રેસ કરી અને અંગૂઠાની મદદથી અંદરની સાઈડ આ રીતે થોડી જગ્યા કરી લેશું અને પતલું કરી લેશું. અને હવે સ્ટફિંગ ભરીશું. તો આ પરોઠામાં આપણે સ્ટફિંગ ઓછું જોશે, તો હું અહીંયા બે ટીસ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરું છું. અને હવે આપણે છે ને એકદમ સરસ રીતે એને આ રીતે પ્રેસ કરવાનું છે. પ્રેસ કરતું જવાનું અને જે લોટ છે એને ઉપરની સાઈડ આપણે ખેંચતું જવાનું, એટલે સ્ટફિંગ છે અંદરની સાઈડ જતું રહેશે અને એકદમ સરસ એવું કવર થઈ જશે. તો તમે જુઓ, આ રીતે આંગળીઓથી આપણે સ્ટફિંગને પ્રેસ કરતું જવાનું અને ઉપરની સાઈડ આ રીતે લોટને કરતું જવાનું, એટલે એકદમ સરસ સ્ટફિંગ અંદર સુધી જશે અને એકદમ સરસ એનું કવર થઈ જશે. તો હું આ રીતે તમે જુઓ દબાવતી જાઉં છું અને અંદરની સાઈડ ભરતી જાઉં છું. તો છે ને એકદમ સરળ રીત, તમે આ રીતે પણ બનાવી શકો છો. અને એકદમ આ રીતે લોટને સ્મૂથ કરી લેવાનો, પછી જો એક્સ્ટ્રા લોટ નીકળે તો કાઢી લેવાનો, હું અહીંયા નથી કાઢતી. આ રીતે સ્મૂથ કરી લેશું તો સ્ટફિંગ એક સરખું આ પરોઠામાં સ્પ્રેડ થઈ જશે. અને હવે વણવા માટે લઈ લેશું. તો વણવા માટે ઉપરથી આપણે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લેશું અને એકદમ સરસ હળવા હાથે આપણે આ પરોઠાને વણવાનું છે. પહેલાં આંગળીઓની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાનું, એટલે સ્ટફિંગ છે એક સરખું થઈ જાય. અને જેટલું બને એટલું આંગળીઓથી આ રીતે મોટી સાઈઝનું કરી લેવાનું, એટલે જ્યારે આપણે વણીએ ત્યારે બિલકુલ ફાટે નહીં. અને આ રીતે વેલણને ઉપરથી લઈને નીચેની સાઈડ આપણે ફેરવતું જવાનું છે. ખાસ આપણે વચ્ચેના ભાગમાં વધારે પડતું પ્રેશર નથી આપવાનું, નહીંતર પરોઠા છે એ તૂટી જશે અને એનું સ્ટફિંગ છે એ બહાર આવી જશે. તો તમે જુઓ, હું એકદમ હળવા હાથથી આ રીતે પરોઠાને વણું છું. તો આ ઝંઝટ લાગે તમને અને તમારાથી આ પરોઠા વણાય નહીં તો તમને હું બીજી રીત પણ બતાવીશ, તમે આગળ જોજો. તો તમે જુઓ, આ રીતે સ્ટફિંગવાળું પરોઠું મેં વણીને તૈયાર કરી લીધું છે અને આ રીતે હલકું સ્ટફિંગ બહાર પણ નીકળ્યું છે. તો આ રીતે એકદમ હળવા હાથે વણશો તો બહુ સ્ટફિંગ બહાર નહીં નીકળે અને પરોઠા એકદમ પરફેક્ટ બનશે. તો આ પરોઠાને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે હું તમને બીજી રીત બતાવી દઉં. તો મોટી સાઈઝની એક રોટલી વણી લેવાની, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. હવે એ રોટલી ઉપર આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગને આ રીતે ટ્રાયંગલ શેપમાં ગોઠવી દેવાનું.
અને હવે આપણે આ રીતે ફોલ્ડ કરી દેવાનું. તો તમારે કોઈ પણ જાતની સ્ટફિંગ બહાર નીકળવાનું ઝંઝટ નહીં અને ઝડપથી વણાઈ જશે અને સાથે એકદમ સરસ આ પરોઠા ફૂલેલા ફૂલેલા પણ બનશે. તો તમને આ બંનેમાંથી કઈ રીત પસંદ આવી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે આપણે બંને સાઈડથી કવર કર્યા પછી પાછળની સાઈડથી પણ આ રીતે કવર કરી દેવાનું. કોર્નરને આપણે એકદમ સરસ એવા કવર કરી દેવાના અને હવે હાથથી થોડું પ્રેસ કરી દેવાનું. પછી વેલણની મદદથી એકદમ સરસ રીતે આપણે બધા કોર્નરને વણી લેવાના, એટલે સ્ટફિંગ એક સરખો આવી જાય. તો આ રીતે તમે જુઓ, હું હલ એકદમ હળવા હાથથી વણું છું. અને હવે પાછળની સાઈડ પણ જો તમને એવું લાગે કે સ્ટફિંગ બરાબર નથી તો તમે આ રીતે વણી શકો છો અને એક સરખો ટ્રાયેંગલ શેપ પણ આપી શકો છો. કોઈ ઝંઝટ નથી, પરોઠા તૂટવાની પણ કોઈ ઝંઝટ નથી, સાથે સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે. હવે બંને પરોઠાને આપણે શેકી લઈએ. તો પહેલાં હું અહીંયા ટ્રાયેંગલ પરોઠાને શેકું છું. એને આપણે તવા ઉપર એડ કર્યા પછી આ રીતે એક મિનિટ માટે તવા ઉપર રહેવા દેવાનું. પછી આપણે ઘી કે તેલ જે પણ તમને પસંદ હોય એ લગાવી દેવાનું. તો હું અહીંયા આજે તેલમાં શેકી રહી છું. તો હલકું એવું તેલ મેં લગાવી દીધું. પછી આપણે ફરીથી સાઈડને ચેન્જ કરી દઈશું અને આ સાઈડ પણ આપણે તેલ લગાવી દઈશું. તો પરોઠાને શેકતી વખતે ખાસ તમે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખજો, એટલે એકદમ ખસ્તા પરોઠા શેકાશે અને સાથે ખૂબ જ સરસ ફૂલીને દડા જેવા પણ થશે. તો તમે જુઓ, આ રીતે આપણે તેલ લગાવ્યા પછી પરોઠાની સાઈડને ચેન્જ કરી દેવાની. તો એકદમ સરસ આ પરોઠા ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયા અને અંદર સુધી એકદમ સરસ એવા ફૂલેલા છે. તમે જુઓ કેટલો સરસ એનો કલર પણ આવ્યો છે. તો આ ટ્રાયેંગલ પરોઠા તો એકદમ સરસ એવા શેકાઈ ગયા. હવે આપણે જે રાઉન્ડ શેપમાં પરોઠા બનાવ્યા હતા એને શેકવા માટે પહેલાં થોડું તેલ એડ કરવાનું અને તેલ એડ કર્યા પછી આ રીતે પરોઠા એડ કરવાના. તો આ પરોઠામાં તેલ પણ થોડું વધારે જશે અને સ્ટફિંગ પણ થોડું બહાર નીકળવાનો ડર રહેશે. તો ખાસ ટ્રાયેંગલ પરોઠા એકદમ ઇઝી છે. તો તમે કઈ રીતે બનાવશો મને કમેન્ટમાં તો કહેજો જ. હવે ઉપરથી આ રીતે તેલ લગાવી દઈશું. બંને સાઈડથી આપણે તેલ લગાવી દેવાનું અને બે બંને સાઈડથી ફેરવતા ફેરવતા એકદમ સરસ એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું. તો તમે જુઓ, આ રીતે આપણે તેલ લગાવી દીધું. હવે પરોઠાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી હું શેકી લઈશ. તો પરોઠા એકદમ સરસ એવા શેકાઈ ગયા, ખૂબ જ સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો. તો આપણે આ પરોઠાને સર્વ કરવા માટે લઈ લેશું. તો મેં આ પરોઠાને દહીં સાથે સર્વ કર્યા છે. તમે જુઓ, આ રીતે રાઉન્ડ શેપના પરોઠામાં સ્ટફિંગ આ રીતે લાગ્યું છે અને એ પણ એકદમ સરસ એવું ખસ્તા બન્યું છે. તો ગાજર પનીર પરોઠા જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો આ સિઝનમાં ગાજર જાય એની પહેલાં તમે જરૂરથી બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે. હવે હું તમને અહીંયા ટ્રાયેંગલ પરોઠાને પણ સર્વ કરીને બતાવી દઉં. એ પણ એકદમ પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.